ભાવનગરમાં પૂરતી એસટી બસની સેવા નહીં મળતા એસટી સ્ટેન્ડ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા કર્યો હોબાળો. BHAVNAGAR જિલ્લાના દરિયાકાંઠા વિસ્તારમાં આવેલા નવા જૂના રતનપર, કોળિયા, ખાતબ, બુંદી, હોયદળ સહિતના ગામડાઓ સુધી પૂરતી બસ સેવા નહીં મળતા, જેના કારણે વિદ્યાર્થીઓને અભ્યાસ માટે આવવા જવા માટે મુશ્કેલીની સહન કરવી પડે છે. વિદ્યાર્થીઓ અને ગ્રામ લોકો દ્વારા એસટીના વિભાગીય અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ ઉકેલ નહીં આવતા આજે વિદ્યાર્થીઓ એસટી ડેપો ખાતે એકત્રિત થઈને ધરણા ઉપર અને વિરોધ પ્રદર્શન કર્યો હતો.
આજે નહીં, એવરી ટાઈમ ફોન કરીએ. અમે સાહેબ ક્યારે ફોન રિસીવ નથી. તમે અમારા પ્રશ્નોને વાચા ક્યારે આપી નથી, અમારી મુશ્કેલીઓને કદી જોઈ નથી. વાત એ છે, લાખણકા હાથબ પટ્ટી ઉપર જે આપણું બસો જાય છે ત્યાં તમામ વિદ્યાર્થીઓ છે.
મારા બધા વિદ્યાર્થીઓ સાથે છે સાહેબ. ઘણીવાર અમે ડીએમ સાહેબ અને એસટી વિભાગમાં અરજીઓ, લેખિત અરજીઓ કરેલી છે, મૌખિક રજૂઆત કરીએ છે દરરોજ, તો પણ કોઈ પણ અધિકારીઓ અમને જવાબ પણ સરખા આપતા નથી. અને જે બસમાં અમે આવીએ છીએ એમાં ખૂબ જ ગળદી થાય છે. એકથી બે બસ તો આવે છે, એક બસમાં 135, 150 જેવી સંખ્યાઓ દરરોજ ભરાઈને આવે છે, તો પણ વિદ્યાર્થીઓને હજી પણ જગ્યા મળતી નથી. હવે જો પણ એક પણ રસ્તામાં અકસ્માતમાં થયો એનો જવાબદાર કોણ? વિદ્યાર્થીઓને બીતા બીતા ભણવા માટે આવવું પડે છે.
બારૈયા પાયલ છે અને હું કુડા ગામથી આવું છું. અમારે દરરોજ આ બસનો પ્રોબ્લેમ થાય છે કે અમે 5:30ના ઘરેથી નીકળવી, બસ વાટે ઊભા રહેવી અને બસમાં અમને જગ્યા નથી મળતી. બબ્બે કલાક અમારે ત્યાં જ ઊભું રહેવું પડે છે. તો આના નિવારણ માટે ક્યાંક કરજો.
મારું નામ ઘનશ્યામભાઈ વેગડ, હું જૂના રતનપરના ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું. અમે ડીએમ સાહેબને અવારનવાર રજૂઆત કરી છે. છેલ્લા 3 વર્ષથી અવારનવાર લેટર પેડ ઉપર એને આવેદન પણ આપ્યું છે કે ભાઈ, અમને લોકોને પૂરતી બસ મળતી નથી અને સમયસર વિદ્યાર્થીઓ આવતા નથી. અત્યારે જે ઉપરના ગામડામાંથી બસ આવે છે એ અમારા ગામડા સુધી પહોંચે ત્યાં લગીમાં એક તો બસની હાલત હાવ ખખડધજ છે, બરાબર? પ્લસમાં એમાં 150 જેટલા સમથિંગ વિદ્યાર્થીઓ ભરેલા હોય છે, તો વિદ્યાર્થીઓને બેસવાની જગ્યા મળતી નથી. જેથી કરીને બસ કલાક કલાક લગી ત્યાં ડ્રાઈવરને કંડક્ટરો હોલ્ડ કરે છે અને એવું કહે છે કે આમાં જગ્યા નથી, અમે શું કરીએ? પછી પોલીસ બોલાવે છે અને ખોટા ખોટા બીજા બધાને સમજાવી વિદ્યાર્થીઓને અને રવાના કરે છે. ઘેટા બકરાની જેમ ભરીને આવે છે. અમારી ડીએમ સાહેબની અત્યારે એવી રજૂઆત છે કે અમને પૂરતી બસ આપો અને સમયસર બસ મળે, જેથી કરીને આપણા ભારતનું ભવિષ્ય કે જે ગામડામાં ખેતમજૂર કરીને જે વડીલો જે છે વિદ્યાર્થીઓને ભણાવવા માટે BHAVNAGAR મોકલે છે, એ સમયસર સ્કૂલ કોલેજ સુધી પહોંચી શકે અને ભારતનું ભવિષ્ય ઉજળું કરી શકે.